ચાલો મારા પ્યારા પ્યારા યુટ્યુબ ફેમિલી, તમે કેમ છો? મજા મજા. આપણે મિત્રો, ફરીથી તમને તમારું સ્વાગત કરું મારા નવા મિની બ્લોગમાં. મિત્રો, તમારા બહુ સપોર્ટ હું આગળ વધી રહી છું. મિત્રો, આવો જ સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો, આજે તમને વાડીએ પાછું આનું બતાવું હું. મિત્રો, થોડાક દિવસ પાછા વાડીએ, મિત્રો, ભાઈ ઘરે. મિત્રો, તમને બતાવી દઉં હું થોડુંક અડધું જ. મિત્રો, એમ કાલના મિની બ્લોગમાં જ ચલી હતું. મિત્રો, હું એક એક બ્લોગ નથી મૂકતો, હું બધા હારે બ્લોગ મૂકું છું મિત્રો. કેમ કે મિત્રો, એ હારે હું પછી આજનો કાલનો બધો હારે જ મૂકી દઉં મિત્રો બ્લોગ. અને મિત્રો, એવું કંઈક છે. મિત્રો, મારો બ્લોગ તમને હું અનુભવ કરું કે મિત્રો, મારો બ્લોગ તમને સારા લાગતા જ હશે. મિત્રો, અટાણે આવી ગયા જુવાર આગળની. મિત્રો, જુવાર રાખવાની છે. મિત્રો, જુવાર કેદી રાખે. અને મિત્રો, અહીંયા આપણે તુરદાર છે, તુરદાર ખાવા. આ મિત્રો તુરદાર. ચાલો મિત્રો, તમારે ખાવી હોય તો ખાવો મિત્રો, વાડી આવીને અમારી તમે વાવો મિત્રો. તો એક મોટી તુરદાર હતી, જો મિત્રો, વાઢી નાખી છે. કેમ કે મિત્રો, એ હને હળી ગઈ હતી, મોટી થઈ ગઈ હતી. મિત્રો, અટાણે 10 વાગી રહ્યા છે. મિત્રો, તુરદાર ખાઈ લીધી છે. મિત્રો, અટાણે 10 વાગે મેં બ્લોગ એમ સ્ટાર્ટ કર્યો, કેમ કે મિત્રો, આજે 10 વાગે હું ભેંસારીને અટાણે આવ્યો. એટલે મિત્રો, આપણે થોડાક હજી કામ છે, તો મિત્રો, બ્લોગ જોતા રહેજો. ને મિત્રો, બીજી મકાઈ જે હતી તમને બતાવી ના શક્યો, હવે અહીંયા નાખી છે. મિત્રો, બધી મકાઈ બતાવી દઉં મિત્રો. જો મિત્રો, અહીંયા ઓલા ચાર ઘર કર્યા છે, એક, બે, ત્રણ, ચાર. અને મિત્રો, બતાવી દઉં અમારી વાડી આમ ક્યાં સુધી છે. અને હા, થોડીક મકાઈ હતી. જોઈ મિત્રો, હા, ખૂણે તમને બતાવી દઉં. આથી તમને નહીં દેખાય ક્યાં મકાઈ હતી અને કેટલી વાઢી. મિત્રો, આખો હેઠો તમને બતાવી દઉં. અહીંયા જુવાર હતી. હા, તમને હેઠે જઈને બતાવી દઉં. અરે મિત્રો, તમારો ભાઈ હેઠે આવી ગયો છે. મિત્રો, વાં ઊભો હતો અને મિત્રો, વાડીમાં આવી ગયો. જોઈ લે મિત્રો, આ પારો છે. એ પારા મિત્રો, ઓલો પારો, ઓલો પારો, વાં જુવાર હતી. જોઈ લે મિત્રો, આપણે વાઈટીથી આવી થઈ ગઈ છે. મિત્રો, મારો બ્લોગ તમને પસંદ આવતો જશે એટલે સારા લાગતા જશે. જો મિત્રો, અને કહેવાય મિત્રો લીમડો, અને આ લીમડો જ મિત્રો. હોટા હોય ને, હોટાવાળાને મિત્રો કહેવાય વાંસ, વાહ, વાંસ અને વાહ બે એક જ મિત્રો. જો ઓલા પારાથી આ પારો મિત્રો, પારો કહેવાય, હેઠળ પારો મિત્રો. જો અહીંયા અહીંયા હતી જ, જો આવી રીતના મિત્રો, બધી અહીંથી હારી વા નાખી દીધી હતી મિત્રો. જો ઓલા ઘર કર્યા એ તો મિત્રમાં હતી ને, એના ઘર કર્યા અને પારાની વા મિત્રો ઢગલો કરી નાખ્યો છે. બસ મિત્રો, અહીંયા મમ્મીએ નાખી કેરી હોય છે. જો મિત્રો, એટલી તો ફાટી ગઈ, ઢગલો કર્યો છે. કિન્યા કર્યો મિત્રો એ મને ખબર. જો મિત્રો, ઓલો પારો, જો મિત્રો, એટલું મેં કાપી લીધું. ઓલો પારો, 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 પારો અહીંયા સુધી વાહ આગળ ભૂગ્યા મિત્રો આપણે. હજી મને બતાવી દઉં. જો મિત્રો, આમાંય હતી જ.
તો મિત્રો, આગળ સુધી બ્લોગમાં બનતા રહેજો અને બ્લોગ જોતા રહેજો. મિત્રો, આપણે અહીંયા સુધીનો છે, અહીંયા સુધી મેં નાખી હતી મગ જુવાર, વાંથી ત્યાં અહીંયા સુધી. મિત્રો, આવું કંઈક છે. મિત્રો, અહીં થોડુંક છે કે મકાઈ છે અને આ પારો છે. અહીંથી આપણું પૂરું થઈ જાય મિત્રો. અને નીચે મિત્રો સેલું છે, જોઈ લ્યો. આવું છે મિત્રો કંઈક. એટલું ખાલી ખેતર છે. આ નાનકડું મિત્રો, આમાં જેમાં જુવાઈને મકાઈ જ વાવી છે. આવું કંઈક છે મિત્રો. તો મિત્રો, આગળ સુધી બ્લોગમાં બનતા રહેજો, બ્લોગ જોતા રહેજો. મિત્રો, કેદી મેં જુવાઈ નાખી તો મને નથી ખબર મિત્રો. આ તો હું તમને બતાવું છું મિત્રો. જો હું તમને ઘણું બતાવીશ, આગળ સુધી બ્લોગમાં જોતા રહેજો અને બ્લોગમાં બનતા રહેજો. ચાલો મારા વેરા યુટ્યુબ ફેમિલી, મિત્રો, આપણે હજી મિત્રો અટાણે ઘરે આવી ગયા છે અને મિત્રો ઘરે આવી ગયા અટાણે. મિત્રો, અહીંયા આપણી વાડી આવી ગઈ એટલે જેસીબી મિત્રો પાયો ખોદતા જ ત્યાં તમને જેસીબી ના બતાવી તો અટાણે મિત્રો જેસીબી બતાવી દો. તમે જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો જેસીબી. મિત્રો, આવું કંઈક જેસીબી. આગળ બ્લોગમાં બનતા રહેજો, બ્લોગ જોતા રહેજો. લ્યો મિત્રો, અહીં જેસીબી પાણકા ભરે છે, જોઈ લ્યો મિત્રો. આગળ મિત્રો જેસીબી, મિત્રો જેસીબી પાણકા ભરે છે, જોવા દેખાય પાણકા. મિત્રો, હમણાં ટ્રેક્ટર આવીએ. જો મિત્રો, વાં રસ્તા ટ્રેક્ટર આવશે. તો મિત્રો, ટ્રેક્ટર આવે, અવાજ સંભળાય. તો આગળ સુધી બ્લોગમાં બનતા જ બ્લોગ જોતા રહેજો.
પાછળ આવે દે, પાછળ આવે દે. બસ હવે બાબા.
હલવાઈ ગયું મિત્રો ટ્રેક્ટર. જોઈએ મિત્રો, આખું ભર્યું હતું, હલવાયું મિત્રો. જોઈ લ્યો મિત્રો.
હેવાર પાછળ વધી જાય, હેવાર એમાં નીકળી જાય. આ હેવાર હે ને એને એટલે સોલિડ મારે.
તો યુટ્યુબ ફેમિલી, હમણાં ટ્રેક્ટર હલવાનું તમે જોયું હતું મિત્રો. પાછું ટ્રેક્ટર ભરવા આવી ગયા છે, જોઈ લઈએ તમે. અહીંયા મિત્રો ભર્યું છે, કાંઈ થતું નથી મિત્રો. ચાવી બંધ છે, જોઈ લ્યો તમે મિત્રો. આગળ ને મિત્રો, ટ્રેક્ટર હમણાં આપણું હલવાનું હતું એટલે મિત્રો માન માન કાઢ્યું, જોઈ લઈએ મિત્રો. ભરી ખાઈ પહેલાં મિત્રો વાં ભર્યું હતું, વાં એટલે મિત્રો વાં ભર્યું હતું. ત્યાં મિત્રો વધારે પાણકા નતા એટલે મિત્રો અહીંયા ભરવું પડ્યું. આ મિત્રો પાણીમાં ભરી હોય, જોઈ લઈએ પાણકા. મિત્રો, આગળ સુધી બ્લોગમાં જોતા રહેજો. બ્લોગ તમને સારો લાગીએ તો આગળ સુધી બ્લોગમાં બનતા રહેજો અને બ્લોગ જોતા રહેજો. ચલો ફેરો છે મિત્રો, જોઈ લઈએ.
આ લાસ્ટ ફેરો મિત્રો, ટ્રેક્ટરમાં ભરાઈ છે. જેસીબી વહી ગયા છે. હા, છેલ્લો ફેરો છે મિત્રો, લાસ્ટ લાસ્ટ પાણીમાં ભરે છે મિત્રો, જોઈ લ્યો. ભાઈ મિત્રો, જેસીબી વયું જાય, જોઈ લ્યો, પાણા ભરે છે મિત્રો. મિત્રો, આગળ સુધી બ્લોગ જોતા રહેજો, હું તમને બ્લોગમાં બધું કહેતો રહે. મિત્રો, ઘરે આવી ગયા. એટલે મને તો જોઈ લ્યો, 6 વાગે રહ્યા છે, 6 વાગે મિત્રો જેસીબી હાલી ગયો છે. અને મિત્રો, હવે પાણકા ભરી લીધા છે. જ્યાં ઠેલું હોય તમને બતાવવા જાઉં છું, તો બ્લોગમાં જોઈ લેજો. મિત્રો, જોઈ લો, આપણે પાયામાં નાખી હતું ધૂળ. મિત્રો, પાયા દાટી નાખ્યા છે, જોઈ લ્યો. મિત્રો, આમાં ટ્રેક્ટરના ફેરા નાખ્યા, પાયા હાવ દાટી દીધા મિત્રો. એકવાર ટ્રેક્ટર હલવાઈ ગયું હતું મિત્રો, પાયા હાવ બુરી જ નાખ્યા. મિત્રો, તમને બતાવું ક્યાં ટ્રેક્ટર હલવાનું હતું. મિત્રો, પાયાની અંદર ગળી ગયું ટાયર. મિત્રો, જોઈ લ્યો મિત્રો, આમાં ટાયર ગળી ગયું હતું આ ખાડામાં. હા મિત્રો, પાયા બુરાઈ ગયા. બસ મિત્રો, અંધારું થઈ ગયું છે. તો મિત્રો, આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો, જોઈ લ્યો હાવ. અને મિત્રો, અટાણ નહીં ખાય આપણે, રાતે ખાવું પા તો તમને કહું છું એડવાન્સમાં. એટલે મિત્રો, મસ્તીમાં બસ મિત્રો, કંઈક છે. આગળ સુધી બ્લોગમાં બનતા રહેજો અને બ્લોગ જોતા રહેજો. મિત્રો, અમે ખાલી ઘરે આવી ગયું. મિત્રો, આજે આપણે એવો જેસીબી પાણી ભરવા પાયામાં નાખવા હતા. મિત્રો, કામ પતી ગયું છે, જેસીબી વયું ગયું છે, એટલે અંધારું થઈ ગયું ને મિત્રો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. મિત્રો, હવે ખાઈ લીધું આપણે. મિત્રો, આપણે બ્લોગ એન્ડ કરી દઈએ ટૂંક સમયમાં, કેમ કે આપણે થાકી ગયા છે મિત્રો. બપોરથી ઊંધા રાત જેસીબીમાં જતા આપણે. એટલે મિત્રો, I hope તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો. તો મિત્રો, કહેજો કે હાલો કમેન્ટ બંધ, તમે કહી તો નહીં શકો કે આજનો મારો મિની બ્લોગ કેવો હતો જેસીબીનો. તો મિત્રો, કંઈ ના કમેન્ટમાં તો કાંઈ નહીં, એક લાઈક કરી દેજો તમને સારું લાગ્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ, બાય મિત્રો. કાલના નવા મિની બ્લોગમાં મળી. આજનો બ્લોગ એન્ડ થાય.